વધુ એક સમાચાર જોઈએ સોમનાથથી પવિત્ર શ્રાવણ માસ દરમિયાન સોમનાથ મંદિર ખાતે યાત્રાળુઓની વધતી ભીડને ધ્યાનમાં રાખી સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે ગીર સોમનાથ જિલ્લાના એસપી મનોહરસિંહ જાડેજાએ માહિતી આપી હતી કે મંદિરની જેડ પ્લસ સુરક્ષા સાથે ટ્રાફિક નિયંત્રણ ટીમ ચેકિંગ ટીમ એટીએસ રાઉન્ડ ધ ક્લોક પેટ્રોલિંગ બેરિકેટિંગ અને દરિયાઈ સુરક્ષા તૈનાત કરવામાં આવી છે શ્રાવણ માસમાં હિન્દુ સમાજના આસ્થાના પ્રતિક એવા સોમનાથ જ્યોતિર્લિંગના દર્શન હશે હજારો ભક્તો આવે છે જેના કારણે વાહનોની સંખ્યામાં પણ વધારો થયો છે યાત્રાળુઓને ટ્રાફિક નિયમોનું પાલન કરવું પોલીસ તંત્રને સહકાર આપવો અને સ્વચ્છતા જાળવવા એસપી જાડેજાએ અપીલ કરી છે સોમનાથ મંદિર ખાતે જે પણ દર્શનાર્થીઓ આવે છે એ શ્રાવણ મહિનામાં એની સંખ્યા વધી જાય છે અને એને ધ્યાનમાં રાખીને જ અમે લોકોએ જિલ્લા પોલીસે અલગ અલગ ટ્રાફિકની સ્કીમ બનાવેલી છે અલગ અલગ પાર્કિંગ આઈડેન્ટિફાઈ કરેલા છે એ પાર્કિંગ કેવી રીતે ત્યાં વાહનો કઈ સિકવન્સમાં પાર્ક કરાવવા એની એક મોકડ્રીલ કરી લીધી છે સાથે સાથે મંદિરમાં બે પ્રશ્ન છે અમારા એક તો ભીડભાડ નિયંત્રણ અને મંદિરની સુરક્ષા સુરક્ષા બાબતે તમામ અધિકારીઓ સાથે દર વખતે અમે જે રિવ્યૂ સિસ્ટમ રાખી છે અને જે ચેકપોઇન્ટ નક્કી કરેલા છે એ તમામ ચેક પોઈન્ટના આધારે સુરક્ષાની રિવ્યૂ થઈ ગયો છે અમારી બીડીડીએસ ક્યુઆરટી ઇમરજન્સી રિસ્પોન્સ સિસ્ટમ માઉન્ટેડ પોલીસ અમારા રિસોર્સિસ બધા મંદિરમાં એ રીતે અમે એક્સ્ટ્રા ફોર્સ સાથે લગાવેલા છે ભીડભાડ નિયંત્રણ માટે થઈ અને મંદિર મેનેજમેન્ટ સાથે રહી મંદિરના પણ સ્ટાફની અને પોલીસના સંકલનમાં રાખી અને કેવી રીતે લોકોને ઓછામાં ઓછી તકલીફ પડે એ પ્રકારનું આયોજન બંધમાં કરવામાં આવે છે કિનારે આવેલું હોવાને કારણે આ મંદિર અમારા માટે કોસ્ટલ જે મંદિરની આજુબાજુનો વિસ્તાર છે અને એ ઉપરાંત આખા ડિસ્ટ્રિક્ટનો ટોટલ એકસો ને દસ કિલોમીટરમાં કોસ્ટલ બેલ્ટ ઇમ્પોર્ટન્ટ છે એના માટે અમે સર્ટેન લેન્ડિંગ પોઈન્ટ્સ જે છે ત્યાં રેગ્યુલર પોલીસ પેટ્રોલિંગ પોલીસની હાજરી લોકલ ફિશરમેન વોચ ગ્રુપ સાથે મિટિંગ એમની સાથેનું અમારું કોર્ડિનેશન પોલીસનું પેટ્રોલિંગ મંદિરની આજુબાજુ પણ અને સરપ્રાઇઝ ચેકિંગ આ પ્રકારની અલગ અલગ પદ્ધતિઓથી અમે એની સુરક્ષા સાથે સાથે જરૂર પડે ત્યારે અમે ડ્રોનથી પણ એનું મેનેજમેન્ટ કરીએ છીએ હિન્દુ ધર્મનું બહુ અગત્યનું પ્રથમ જ્યોતિર્લિંગ છે અને અહીંયા આવે તો પહેલાં તો અહીંની જે સ્વચ્છતાના નિયમો છે એનું શક્ય એટલું પાલન કરે તમામ યાત્રીઓને અમારી વિનંતી છે સાથે સાથે ટ્રાફિક મેનેજમેન્ટમાં પોલીસને સહકાર આપે ઘણીવાર અગત્યના દિવસો હોય તહેવાર હોય કે સોમવાર હોય